આ મન ના ખેલ નથી છેને ખેલ છે ભાઈ છે હવે એક હાવ જીના સાહેબ તમને વાત કરું હાવ જીના મને હું મારો દાખલો આપું છું મને એમ થાય કે મને 100 રૂપિયા મળી જાય તો મજા આવે 100 રૂપિયા મળી જાય તો મજા આવે 100 રૂપિયા મળી જાય તો મજા આવે મારું મન રટણ કરે અને એમાં 100 રૂપિયા મળી જાય અને મને જે મજા આવે ને એ 100 રૂપિયા ની મજા નથી આ મારા મને વાત મૂકી દીધી ને એની આ વાત છે સાહેબ મારા મને જે રટણ લીધું તું સો રૂપિયા મને મળી જાય હો મનની જ ભૂમિકા છે એક શેષની હવેલીમાં આગ લાગી અને કીધું કે છે તમારી હવેલી હલગી ગઈ અને ગામના પાદર ખબર પડી અને માથા પછાડતા ને પડતા પાડતા મારો બાપલિયા મારું બધું હલગી ગયું બળી ગયું હવે મારું કઈ રહ્યું નહીં હું ભિખારી થઈ ગયો ત્યાં અર્ધે પલે પૂગ્યા તા કોકે હામે હાલી ને કીધું શેઠ બાપા બહુ રોમાં માથા પછાડવામાં તમારી હવેલી હવેલી છે ને એ બે મહિના પહેલા તમારા દીકરાએ વેચી નાખી છે એમ જોયું મનની ભૂમિકા ફરી ગઈ મારી હવેલી હળગી ગઈ હતી અને ખબર પડી કે વેચી નાખી એટલે કે એમ તોય બિચારાને હળગી ગયું કા અરે રામ રામ મારા વાલા કઈ રહ્યું નહી બધું ધૂળ ધાણી થઈ ગયું અરે પ્રભુ કા છોકરો આવી ગયો ને છોકરે આવીને કીધું સોદો થયો તો પણ કેન્સલ થયો એટલે વલી રોવા માંડ્યો મનના મંદિર દીવો ો પરિદે ભૂરે મન્ના મંદિરિયા દી ચ કર્યો કરે તો આખીર સંતના સંત દેખા હરીના ભન ને માથે હિમાય ન જાઉં હિમાય ન જાઉં હિમાળ બના હરીના ભચન ને

સોનલ માને એક માણસે કીધું કે મા આ વખતે તમે ગંગાજી જાઓ ને તે મને લઈ જાયજો તો કે ભલે ભાઈ તમને લઈ જાય તમારું નામ હું તો કે ભૂરો મારું નામ છે તો તો આવજે આવજે હો અને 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 ગંગાજી લઈ ગયા પહેલી વાર ગયો અને ઈ હરદ્વાર ઋષિકેશની ની પણ મરે તો ભૂરો જ મરે સા એવી ચાજી એવી ચા છે અને એમાં નાવાનું કે માં એ કે બી કતિક માં મને નાવાનું કેતો તો હું મરી જાય શકી પણ માં કઈ બોલ્યા નહી સોનભાઈ માં પણ લાકડી હાથમાં હતી ને એ લાકડી હાથમાં લઈને ભૂરો માને કે સોનભાઈ તો બોલી વાર લાગે પણ નથી નાવું હે નથી નાવું શું કરો તમે એનું હે હરદ્વાર ઋષિકેશ બે જણા હરાવા ગયા ને તો ગોર બાપા હરદ્વા હરિદ્વાર ઋષિકેશ માં કીધું

એટલે તરત જ નાના મોટા મોટાભાઈ કીધું મોટાભાઈ ગોરબાપાઈ હરિદ્વારમાં ઋષિકેશ માં ગંગા ને કાંઠે રાખ્યું બહુ આપણું બહુ રાખ્યું આપણું બહુ રાખ્યું નાના ભાઈ કીધું કે આપણે ગોરનું બહુ રાખ્યું તો કે આપણે શું રાખ્યું ભાઈ તો કે બે લોટયું રાખી ત્રાંબાની ત્રણ જોટા ધોતિયાના રાખ્યા તરભાણું ની રાખ્યું ઉપાડી આવ્યા ન્યાથી આઈ આ શું કરો તમે ભક્તિ ની આંખેતા પેલા આંગળી ચીંધો તો ત્રણ આંગળીઓ આપણી ઉપર આવે છે કે એના કરતા તું ત્રણ ગણો ખરાબ છો કે જે તું એને ખરાબ કેવા નીકળ્યો છો તો મનના મંદિર જીવો મન ના મંદિર ભક્તિ નો શ્રદ્ધા નો પૂછી બાપુ ને શ્રદ્ધા કેવી છે હે કીધું એમ કોઈ પણ દર્દી આવે તો તારું દર્વ મને આપી દે આજ બાપુ કેતા કે ભાઈ મને દુઃખ દુઃખ જ જોઈ મારે બીજું કઈ જોતું જ નથી હું સુખ માં જીવી શકું જ નહીં બહુ મોટી વાત આ કઈ ચમત્કાર ની વાત નથી આ કોઈને ને ક્ષેત્રવાદ વાત નથી તો જગ જાહેર વાત છે સાહેબ મંદિરિયા માં દીવો ખરીદે ખૂલે મનના મંદિરિયા માં દીવો ખરીદે ખૂલે સગણું દેખને દેખાર હરી ના ભજનને માટે મારે જાઉં હે માન જાઉં હેમારો બના હરીના ભજનને માટે મારે જાઉં એ હરિના ભજનને માટે

મારા સદગુરુ મને મુક્તિની ની બતાવી શું આથી સીધે સીધા હાલ્યા જા હોલે બચાવ આવશે આમ સીધા હાલ્યા જા હોલે કવરાવ કબરાવ માનો મઢ આવશે આથી સીધા વયા જા એટલે તમારે ભૂજ આવશે જાવું આપણે જોઈ ગુરુ રસ્તો બતાવી દે આપણે વાંધો ગુરુ એને હું પડે બધું ગુરુ કરી દીએ અમે નો કરીએ ગુરુ કરી દીએ ગુરુ ન્યા પુગી આવે ગુરુ અમારા માટે લઈ આવે બધું ન્યા નો હાલે સાહેબ ગુરુ તો માત્ર રસ્તો બતાવે જે કૃષ્ણ મૂર્તિ બહુ ફિલોસોફર મોટા વિશ્વના મોટા ફિલોસોફર એને એક યુવાને જઈને પ્રશ્ન ફેર્યો કે મારે મુક્તિ મેળવવી છે કોઈ રસ્તો બતાવશે તો જે કૃષ્ણ મૂર્તિ યુવાનને હું કીધું ખબર તમને કોણે બાંધ્યા છે એ પેલા જાણી લ્યો પછી હું રસ્તો બતાવું હવે મને તમને કોણે બાંધ્યા છે કોઈ બાંધ્યા કે આપણે આપણે મેળે બંધાણા છે આપણી મેળે મનની જાળુ કરી છે ને આપણે મેળે જ બાંધો બંધાણા છે કોઈ બાંધે નહીં આપણે થાંભલા ને આમ બથ લઈ ઘર નો વચ્ચે થાંભલો હોય ને આમ આકડિયા ભીડી કઈ કે હવે મને કાઢો હવે મને કાઢો હવે મને કાઢો એ તો તું આકડિયા છોડતો જ નીકળે બાકી કોઈ કાઢી જ શકે તને તો मुगती नी जुगती मारा गुरुए बता गत निजुगती मारा, मारा गुरूअ बता સમજી ને જીવો બે ઘડી જોય મેળો પા ના ભજન માંટે હે મારે ન ગાવું હિમાલે ન જાવું હું જો હેમાલો બનાવું હરિ ના ભજન માંટે હે મારે ન ગાવું આ ભજ મ આનંદી વાળુ હે અમારું જારણો ગૌરવ છે સમાજ ના કામ તો કરે પણ અમારા કામની તો એને ચિંતા કરે હોય બીજા ને માટે તો હર પણ અમારા માટે તો આંસુ પાડે આવો ભીનો માણસ થજન ને માટે હિમાલય ને જવું હિમાલય બનાવું હરિના ભજન i right. ભલો અસો પ્રશ્નો બારેમાં છન મે મણીધા

હરી ના ભજન ને માથે ને જાઉન જા માો બનારી ના ભજન ને માથે જાઉ હરી ના ભજન ને માથે વચ્ચે આવી અને ઘોર કરી ગયા એ અમારે પ્રવીણભાઈ મધુડા એની અમારે ચારણ સાહિત્ય ઉપર બહુ મોટું કામ કર્યું છે સાહેબ ઘણા અમારા જૂના ચારણી પુસ્તકો એકવાર ઉભા થાવ ભાઈ એકવાર ઉભા થાવ આ પ્રવીણભાઈ મધુડા એનું પઈ નાનું છે પણ કામ બહુ મોટું છે સાહેબ ઘણા પ્રાચીન પુસ્તકો એણે રીપ્રિન્ટ કરી અને સમાજમાં આપ્યા છે અવતાર ચરિત્ર જેવા પુસ્તકો પાંડુ ચંદ્રકા જે આ પુસ્તકો જેને વાંચવાય અઘરા પડે એવું બહુ મોટું કામ કર્યું છે એકવાર વાર ગગડાટથી એમને વધાવી લ્યો સાહેબ એને પ્રોત્સાહન મળે અને એને વધુ વેગ મળે એને કામ માટે માલે ન જાવું અયું હે બનાવું હરી ના ભજન માલે હે માલે ન જાવું એ હરી ના ભજન સમજી સમજીને એમાં સમરથ થાઉં એમાં ઉતાવળ આધ્યાત્મિક જગતમાં ઉતાવળ નો હાલે